નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. મોડાસા શહેરને શૈક્ષણિક નગરી તરીકે ઓળખવામાં આવે છે. અલગ અલગ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. હાલના કોમ્પ્યુટર યુગમાં શૈક્ષણિક સંસ્થાઓની હરીફાઈ ચાલી રહી છે, ત્યારે મોડાસા ખાતે વધુ એક પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ નામના શૈક્ષણિક સંકુલની શરૂઆત થઈ છે. સમગ્ર દેશમાં એકસો ઓગણપચાસ સંસ્થા ધરાવતી અને આનંદીલાલ પોદાર દ્વારા શરૂ કરાયેલી પંચાણું વર્ષ જૂની સંસ્થાનો મોડાસા ખાતે શુભારંભ કરાયો છે. અંગ્રેજી માધ્યમની પૂર્ણ ડિજિટલ સુવિધાવાળી સ્કૂલની શહેરમાં કેટલાય સમયથી માંગ છે, ત્યારે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો મોડાસામાં શુભારંભ કરાતા આસપાસની જનતામાં આનંદની લાગણી છવાઈ છે. Reporter Rajdeep Baraiya, Mumbai Tarang News, Surat.
Good morning all of you. Podar International School હાલના સમયની અંદર અ, એક અ, મોટી ખ્યાતિ નામ સ્કૂલ બની છે અને ઘણા વર્ષોથી એ અમારી સ્કૂલ અત્યારે ઘણી બધી ઓલ ઓવર ઇન્ડિયામાં વર્કિંગમાં છે. હાલમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ આપણા અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા શહેરની અંદર અ, ખલીકપુર ગામ ખાતે અહીંયા આપણે અ, જે આપણું બિલ્ડિંગ છે અહીંયા તૈયાર થઈ ગયું છે. અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એવું કહી શકાય કે સીબીએસઈમાં એક બ્રાન્ડ ઇન્સ્ટિટ્યૂટ છે કે જે સારામાં સારી તમામ પ્રકારની સુવિધાઓ અને બાળકોના સંપૂર્ણ ડેવલપમેન્ટ માટે એ કાર્યરત છે. અમારી પાસે સારા ટીચર્સ છે, સારા એડમિનિસ્ટ્રેટર છે અને સારો અમારો સ્ટાફ છે. અને એની સાથે અહીંયા આપણું જે આ ઇન્સ્ટિટ્યૂટ છે એ એકદમ નૈસર્ગિક વાતાવરણની અંદર એક્સિલન્ટ સુવિધા સાથે ટ્રાન્સપોર્ટેશનની પણ ટોટલ અહીંયા અમે અ, જે પણ અમારી છે સુવિધાઓ એ અમે અહીંયા પ્રોવાઈડ કરવાના છીએ. અને અહીંયાનું જે આપણું સાબરકાંઠા કે એવું કહેવાય કે એજ્યુકેશન અને ટ્રાન્સપોર્ટ બંનેનું હબ છે, તો આ હબની અંદર પોદાર એક એવી લીડિંગ ઇન્ટરનેશનલ સ્કૂલ છે કે જે અહીંયાથી જેટલા પણ બાળકો છે કે જેમને અમદાવાદ પણ અહીંયાથી સીબીએસઈ નું એક સ્ટાન્ડર્ડ એજ્યુકેશન મેળવવા માટે જવું પડે છે, તો એ હવે કોઈ પણ પેરેન્ટ્સને જવાની જરૂરિયાત રહેશે નહીં અને પોદાર એની ઉત્તમમાં ઉત્તમ સેવાઓ એજ્યુકેશન ક્ષેત્રે આપવા માટે સક્ષમ છે. અત્યારે હાલમાં અમારી પોદાર જે છે એ પ્રી પ્રાઇમરી અને વન ટુ ફાઈવ માટે અ, છે અમારી સુવિધાઓ. શરૂઆત ઓલરેડી અમારી જે એડમિશનની પ્રક્રિયા છે ઓલરેડી શરૂ થઈ ગઈ છે અને અમારું જે આ બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ તૈયાર થઈ ગયું છે, right? So we are welcome to all the parents community of the city Modasa, right?
Admission માટે વાલીને સંપર્ક કરવો હોય તો સર, ક્યાં કરે અને કયા નંબર પર કરે?
એડમિશન માટે અમારી જે ઓફિસ છે સહયોગ પેટ્રોલ પંપની સામે અ, પ્રથમ જે અમારું જે આર્કેડ છે, રાઈટ, એમાં ફર્સ્ટ ફ્લોર પર છે. રાઈટ, નર્સરીથી પ્રી પ્રાઇમરી સુધીનું જે અમારું ફી સ્ટ્રક્ચર છે એ અમારી જે અ, નાલંદા ટાઉનશીપ ફર્સ્ટમાં અમારી એડમિશન ઓફિસ છે. ત્યાં જે પણ પેરેન્ટ્સ કોઈ પણ પ્રકારનું એડમિશન લેવા માંગતા હોય કોઈ પણ ધોરણની અંદર, તો એ અમારી અ, જે ઓફિસ છે ત્યાં આવી અને મેળવી શકે છે.
સર.